નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 4 વિષય પર્યાવરણનું ચેપ્ટર નંબર 13 નદીની સફરનું સંપૂર્ણ સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો જોઈએ આપણે આજે સંપૂર્ણ સોલ્યુશનમાં નદીની સફર વિધાનો ખરા છે કે ખોટા તે કરવાના છે. અહીં ગટરનું પાણી ચોખ્ખું હોય છે, તો ગટરનું પાણી ચોખ્ખું હોય છે, તો આ વિધાન શું છે? ખોટું છે. આપણે નદીમાં કચરો ઠાલવવો જોઈએ, તો આ પણ વિધાન શું છે? ખોટું છે, ઠાલવવો જોઈએ નહીં. નેક્સ્ટ જોઈએ, દરિયાનું પાણી ખારું હોય છે, તો આ વિધાન શું છે? સાચું છે, દરિયાનું પાણી ખારું જ હોય છે. પૂર આવે ત્યારે નદીમાં ખૂબ જ પાણી હોય છે, તો પૂર આવે ત્યારે, તો આ વિધાન પણ સાચું છે, અહીં ઘણું પાણી હોય છે. ખાબોચિયાનું પાણી પીવાલાયક હોય છે, તો આ વિધાન શું છે? ખોટું છે. આગળ જોઈએ, ચાલો પ્રવૃત્તિ કરીએ. તમારા ગામ કે શહેરની નજીકની નદી કે તળાવની મુલાકાત લઈ નીચેની વિગત લખો. તો અહીં પાણીમાં થતી વનસ્પતિ, તો સાચો ઉત્તર શું છે? કમળ, લીલ, શેવાળ. જળચર પ્રાણીઓ, જળચર જે પ્રાણીઓ જે છે, જળચર પ્રાણીઓ એટલે જે પ્રાણીઓ પાણીમાં રહેતા હોય એમને જળચર પ્રાણીઓ કહેવાય છે. તો દેડકો, કાચબો, મગર, જળ બિલાડી, તો આ જળચર પ્રાણીઓ છે. વૃક્ષો તો બાવળ, લીમડો, વડ અને પીપળો. નેક્સ્ટ જોઈએ છોડ, તો તુલસી, અરડુસી, કરણ અને ઘાસ. નેક્સ્ટ વર્ગીકરણ કરો પ્રશ્ન 3, તો અહીં કાચબો, કરચલો. આગળ જોઈએ તો બતક, પ્લાસ્ટિક, શેવાળ, હોડી, મગર, પથ્થર, રેતી અને લાકડું. તો અહીં પાણીમાં જોવા મળતા સજીવો અને પાણીમાં જોવા મળતા નિર્જીવો. તો અહીં પાણીમાં જોવા મળતા સજીવો કયા છે? તો કાચબો છે, માછલી છે, બતક છે, મગર છે અને શેવાળ છે. પાણીમાં જોવા મળતા નિર્જીવો તો કચરો, પ્લાસ્ટિક, હોડી, પથ્થરો, રેતી અને લાકડું. આગળ જોઈએ, પાણીનો રંગ ના બદલી વસ્તુ પર જે સર્કલ કરવાનું છે અને રંગ બદલતી વસ્તુ પર શું કરવાનું છે? અહીં ચોરસ બોક્સ કરવાનું છે. તો પાણીમાં જે રંગ ના બદલાતી વસ્તુઓ પર વર્તુળ, તો અહીં ખાંડ જે છે, તો અહીં આગળ રંગ બદલતી વસ્તુઓ પર બોક્સ, તો ખાંડ પાણીનો રંગ ના બદલતી વસ્તુ પર. આગળ જોઈએ તો મીઠું જે છે એ પાણીનો રંગ બદલાતો નથી, ખાંડ નાખે તો પણ બદલાતો નથી, હળદર નાખે તો પાણીનો રંગ જે છે શું છે? બદલાય છે. આગળ દેશી ગોળ, તો એ દેશી ગોળને પાણીમાં નાખવાથી રંગ બદલાતો નથી.
રંગ બદલાય છે. ઓકે સ્ટુડન્ટ્સ, રંગ બદલાય છે અહીં. આગળ લીંબુનો રસ, તો લીંબુનો રસ પણ શું છે? તો રંગ બદલાશે નહીં. આગળ દૂધ, તો રંગ બદલાશે. સાકર, દૂધ નહીં બદલાશે, સોરી, રંગ નહીં બદલાશે. કેસુડાના ફૂલ, તો અહીં પાણીમાં નાખવાથી રંગ બદલાઈ જશે. આગળ જોઈએ હવે નેક્સ્ટ, ખાલી જગ્યા પૂરો. જળચર પ્રાણી ખાલી જગ્યામાં રહે છે, તો પાણી કે જમીન પર? તો સાચો ઉત્તર છે પાણી પર રહે છે. ઉનાળામાં નદીમાં પાણી ખાલી જગ્યા હોય છે, તો સ્ટુડન્ટ્સ તમારે કોમેન્ટ કરવાની છે, ઓછું હોય છે કે વધારે હોય છે ઉનાળામાં નદીમાં પાણી. નદીમાં ખાલી જગ્યા ઠાલવવાથી પાણી ગંદુ થાય છે, ફેક્ટરીનું પાણી કે જલીય પ્રાણી? તો અહીં સાચો ઉત્તર શું થશે? જે નદીમાં ફેક્ટરીનું પાણી ઠાલવવાથી પાણી ગંદુ થાય છે. આગળ જોઈએ હવે નેક્સ્ટ, પાણીમાં ખાલી જગ્યા નાખવાથી ડૂબે છે, તો પથ્થર નાખવાથી તે ડૂબે છે, લાકડું નાખવાથી ડૂબતો નથી. પાણીને ખાલી જગ્યા થતું અટકાવે, આપણે અટકાવવું જોઈએ, પાણીને ગંદુ થતું અટકાવવું જોઈએ. પ્રશ્ન 6, પ્રશ્નના જવાબ લખો. નદીમાં પૂર કઈ ઋતુમાં આવે છે? તો નદીમાં પૂર જે જિલ્લામાં કે તાલુકામાં આવેલી નદીઓના નામ લખી શકો. નદી આપણને કઈ રીતે ઉપયોગી છે? તો નદી આપણને ખેતરમાં સિંચાઈ માટે, નદી પર બંધ બાંધીને સંગ્રહ કરવાથી ભૂગર્ભ જળ વધે છે અને નદી પર અગર બંધ બાંધવામાં આવે તો વિદ્યુત પણ ઉત્પન્ન કરી શકાય છે. જોઈએ આગળ, નદીમાં કચરો નાખવાથી શું થાય? તો નદીમાં કચરો નાખવાથી જે પાણી જે છે પ્રદૂષિત થાય, પાણીમાં રહેતા જળચર જીવો મૃત્યુ પામે. કારખાના અને ફેક્ટરીઓનું પાણી કેવું હોય છે? તો કારખાના ફેક્ટરીઓનું પાણી કેમિકલ યુક્ત ગંદુ હોય છે. નેક્સ્ટ જોઈએ, પાણીમાં રહેતા સજીવોના નામ લખો. તો અહીં કાચબો જે છે, કરચલો છે, જળઘોડો, માછલી, મગર, દેડકો, સાપ, કરચલો અને બતક. તો આ જે પ્રાણીઓ જે છે એ પાણીમાં રહેતા પ્રાણીઓ છે. આગળ જોઈએ, પ્રશ્નનો જવાબ લખો. પાણી કઈ કઈ રીતે પ્રદૂષિત થાય છે? તો પાણી ઘણી રીતે પ્રદૂષિત થાય છે. લોકો પાણીમાં કચરો ફેંકે, પશુઓને પાણીમાં નવડાવે, ગટરનું ગંદુ પાણી તેમાં ભેળ કરે, કારખાનાનું કેમિકલ યુક્ત પાણી સાથે ભળે, દવાઓ અને ખાતરનો ઉપયોગથી પણ પાણી પ્રદૂષિત થાય છે. માણસો દ્વારા વાહનો પાણીમાં ધોવામાં આવે તેથી પણ પાણી પ્રદૂષિત થાય છે. આગળ જોઈએ, પાણીમાં ગંદકી ના ફેલાય તે માટે શું કરવું? તો પાણીમાં ગંદકી ના ફેલાય તે માટે પાણીમાં કચરો ન નાખવો જોઈએ, પાણીમાં પશુઓને નવડાવવા ન જોઈએ. કારખાનાનું કેમિકલ યુક્ત પાણી નદી કે તળાવના પાણીમાં ન ભેળવી તેનું આયોજન કરવું જોઈએ. એમને જે કેમિકલ જે છે દૂર કરી એ પ્રમાણેનું આયોજન કરવું જોઈએ. ગટરના ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. પ્રદૂષણ ફેલાવતા લોકોને સજાની જોગવાઈ કરવી જોઈએ. તો સ્ટુડન્ટ્સ, આ પ્રમાણે સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમે જોઈ શકો છો. તો ખાસ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.